નમસ્કાર મિત્રો, આજે આ વિડીયોમાં જે માહિતી આપવાના છીએ તે સાંભળી અને આ પાંચ રાશિના લોકોની ખુશીનો કોઈ પાર નહીં હોય. તો મિત્રો, નેવું વર્ષ પછી રક્ષાબંધન પર બની રહ્યો છે આ ચાર અદ્ભુત સંયોગ. આ રાશિના જાતકોને શિવની કૃપાથી મળશે સફળતા. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે એવો અદ્ભુત સંયોગ એકસાથે બનતા જઈ રહ્યો છે, જેના કારણે બાર રાશિઓમાંથી આ પાંચ રાશિઓના જીવનમાં અપાર ખુશીઓ લઈને આવી રહી છે. ધનથી સમૃદ્ધ થવા જઈ રહ્યા છે. આ રાશિના જાતકો ને માતા પાર્વતી અને મહાદેવના અપાર આશીર્વાદ મળવાના છે. તો મિત્રો, તમે બધાને આ વિડીયોની શરૂઆતથી લઈને છેલ્લે સુધી અવશ્ય જુઓ, કારણ કે આ વિડીયો આ પાંચ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે આ રાશિઓ પર મહાદેવ પોતાના અપાર આશીર્વાદ વરસાવવાના છે. તે પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક આપી દેજો અને તમારા મિત્રોને શેર પણ કરી દેજો. આવ્યા છો તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે રક્ષાબંધન છે શ્રાવણની પૂર્ણિમાના દિવસે અને આ વખતે રક્ષાબંધનના દિવસે ગ્રહોનો આવો અદ્ભુત સંયોગ થઈ રહ્યો છે. મિત્રો, જ્યોતિષીઓનો દાવો છે કે લગભગ નેવું વર્ષ પછી રક્ષાબંધનના દિવસે ચાર શુભ સંયોગો એકસાથે બનવા જઈ રહ્યા છે. મિત્રો, ગ્રહો અને નક્ષત્રોનો આ અદ્ભુત સંયોગ આવા લોકોને બનાવશે ધનવાન. મિત્રો, વૈદિક કેલેન્ડર મુજબ ઓગણીસમી ઓગસ્ટ રક્ષાબંધનનો તહેવાર મનાવવામાં આવે છે અને રક્ષાબંધનના દિવસે સર્વાર્થ સિદ્ધ યોગ, રવિ યોગ, શોભન યોગ અને શ્રાવણ નક્ષત્રનો પણ મોટો સંયોગ છે. આ પાંચ રાશિઓ પર તેમની અસર જોવા મળશે. રાત્રે આઠ વાગ્યાની ચાલીસ મિનિટથી સર્વાર્થ સિદ્ધિયોગમાં સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. તેથી જ તમારા બધા જ દુઃખો દૂર થઈ જશે અને તેમને સ્વસ્થ રહેવાનું વરદાન પણ મળશે. સાથે જ અઢાર ઓગસ્ટના રોજ બપોરે બે વાગ્યે અને એકવીસ મિનિટે ભદ્રા શરૂ રહી થઈ રહી છે, જે બીજા દિવસે ઓગણીસ ઓગસ્ટ સવારે એક વાગ્યે સમાપ્ત થઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયથી આ પાંચ દુર્લભ રાશિઓને સમૃદ્ધ અને સૌભાગ્યની સાથે દીર્ઘાયુ પણ મળશે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના તમામ લોકોને જણાવવાનું કે શ્રાવણ પૂર્ણિમાનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ અને ફળદાયી રહેવાનો છે. આ દિવસથી તમારા સારા દિવસોની શરૂઆત થશે. શિવજીની કૃપાથી તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ દૂર થશે. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે શ્રાવણ પૂર્ણિમાના દિવસે તમને દિવસભર કેટલા સારા સમાચાર પ્રાપ્ત થશે. તેની સાથે સાથે તમને એ પણ જણાવી દઈએ કે ભાઈઓ અને બહેનો વચ્ચે જે સમસ્યાઓ ચાલી રહી છે તે માતા પાર્વતીની કૃપાથી ખતમ થઈ જશે.
અને આ સમયે તમારી કાર્યશીલતામાં પણ સુધારો જોવા મળશે. ભગવાન મહાદેવના આશીર્વાદથી તમને સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળશે. જો આપણે સંબંધોની વાત કરીએ તો ભગવાનની કૃપાથી તમારા પરિવારનું વાતાવરણ ખૂબ જ સારું રહેશે. તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. તમારો સમય સારો રહેશે. ઉપરાંત શ્રાવણ પૂર્ણિમાના સમય દરમિયાન વિવાહિત લોકોનું વૈવાહિક જીવન અદ્ભુત રહેશે અને તમે તમારી કારકિર્દી અને વ્યવસાયમાં ખૂબ જ પ્રગતિ જોશો. બીજી બાજુ જોઈએ તો તમે ભાગીદારમાં વેપાર કરો છો તો મહાદેવ અને માતા પાર્વતીના આશીર્વાદથી તે તમારા વ્યવસાયમાં પણ પ્રગતિનો ઘણી સંભાવના છે. તમે તમારા વ્યવસાયમાંથી ઘણો નફો મેળવશો. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમારા પરિવારમાં લાંબા સમયથી ઘણી જ સમસ્યાઓ છે તો તે સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. મેષ રાશિના લોકો, આ સાથે તમને જણાવી દઈએ કે જો તમે નોકરી શોધી રહ્યા છો તો તમને સારી રોજગારવાળી નોકરી પણ મળવાની સંભાવના છે. મેષ રાશિના લોકો માટે આ શ્રાવણ પૂર્ણિમા તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવા જઈ રહી છે. તે જ સમયે તમને ભાગીદાર સાથે ક્યાંક પ્રવાસ પર જવાની તક મળશે. મેષ રાશિના જાતકોને શ્રાવણ પૂર્ણિમાના દિવસે નોકરી અથવા તો પ્રમોશન મળવાની સંભાવના છે. તમારું જીવન ખૂબ જ ખુશહાલ બની જશે. નંબર બે ઉપર છે કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે નેવું વર્ષ પછી એક સાથે બનેલા ચાર યોગોની અસર પર તમારી કર્ક રાશિના લોકો પર પણ પડવાની છે. હવે તમે બધી જ સમસ્યાઓમાંથી મુક્ત થઈ જશો. તમારું જીવન કર્ક રાશિના લોકો માતા ગૌરીની કૃપાથી તમને નવા ક્ષેત્રમાં રોજગાર મળશે, જેનાથી તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. કર્ક રાશિવાળા લોકોએ તમને જણાવવાનું છે કે ભોલેશંકરના આશીર્વાદથી તમને આ શ્રાવણ પૂર્ણિમાએ નવી નોકરી મળી શકે છે, જેના કારણે તમે ખૂબ જ ખુશ રહેશો. સાથે તમને જણાવી દઈએ કે માતાના આશીર્વાદથી તમે સરકારી કામમાં પણ સારા પૈસા રોકી શકો છો. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમે તમારા કામમાં ખૂબ જ વ્યસ્ત રહેશો. તમે તમારી પારિવારિક સમસ્યાઓ પર ખૂબ જ ધ્યાન આપશો. કર્ક રાશિવાળા લોકો અને વિદ્યાર્થીઓ જે શિક્ષણના ક્ષેત્રે જોડાયેલા છે તેમને સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લેવાની તક મળશે, જે તેમની જીત તરફ દોરી જશે. ભગવાનના આશીર્વાદથી આ પૂર્ણિમા તમારા પર કૃપા વરસાવી રહી છે, જેના કારણે વિદ્યાર્થીઓ અભ્યાસમાં વ્યસ્ત રહે છે. તે જ સમયે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે જે યુવક કે યુવતી લાંબા સમયથી તેના લગ્નમાં કેટલીક અવરોધોનો સામનો કરી રહ્યા છે તે સમયસર અવરોધોમાંથી મુક્ત થઈ જશે અને તેમના લગ્નની પ્રબળ શક્યતા છે.
તે જ સમયે તમે તમારા પરિવારમાંથી કોઈકને મળશો. જો તમારે કોઈ ઈચ્છા પૂરી થાય છે તો તમે ખૂબ જ ખુશ થઈ જશો. કર્ક રાશિવાળા લોકો, અમે તમને જણાવી દઈએ કે તમારા શહેરમાં કોઈ શુભ સમારોહનું આયોજન થઈ શકે છે, જેના કારણે તમને ત્યાં જવાનો મોકો મળશે. આ શ્રાવણ પૂર્ણિમા તમારા માટે માત્ર ખુશીઓ જ લઈ આવે છે. તમે આ સમયનો સદુપયોગ કરી શકો છો અને આ સમયને દૂર ન થવા દેવો જોઈએ. નંબર ત્રણ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે આ શ્રાવણ પૂર્ણિમા તમારા સ્વાસ્થ્યને સુધારશે. આ શ્રાવણ પૂર્ણિમા એટલે કે રક્ષાબંધનના દિવસે તમારી કારકિર્દીમાં ઉત્તમ પરિણામ આપનારી માનવામાં આવશે. તુલા રાશિના જાતકો માટે ઓગણીસ ઓગસ્ટનો દિવસ ખૂબ જ લાભદાયી છે. ભગવાનના અદ્ભુત આશીર્વાદથી તમને લાભ મળશે. આ સાથે જ તમારી આવકના ક્ષેત્રમાં પણ વધારો થશે. તમને જણાવી દઈએ કે હવે માતા ગૌરી અને ભગવાન શિવની કૃપાથી શ્રાવણ પૂર્ણિમાના દિવસે તે બધા અટકેલા કામો પૂરા થઈ જશે. આ સમયે તમને અપાર ધન પ્રાપ્ત થશે, તેમજ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાનો ઉકેલ મળશે અને તુલા રાશિના જાતકોને ધનની પ્રાપ્તિ થઈ શકે છે. તુલા રાશિના જાતકો, શ્રાવણ પૂર્ણિમાના આ અવસર પર ભગવાનના આશીર્વાદથી તમારી જોડી ખુશીઓથી ભરાઈ જશે. તમને નોકરી મળી જશે. તમારા બધા અધૂરા કામ પૂર્ણ થશે. ભગવાનની કૃપાથી આવનારા સમયમાં તમારા ઘર અને પરિવારમાં ખુશીઓ આવશે. આર્થિક લાભ થશે. ધંધામાં અચાનક લાભ થશે. તુલા રાશિના જાતકોને જણાવવાનું કે શુભ કાર્ય કરવાની સંભાવના છે. પરિવાર સાથે તમને કોઈ પણ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. આવનારો સમય તમારા માટે સારો રહેશે. તમારા શબ્દોના પ્રભાવથી તમને તમારા વ્યવસાયમાં સફળતા મળશે. મોટા કામ અને ભાઈ બહેનના સંબંધોમાં મધુરતા આવશે. નંબર ચાર, સિંહ રાશિ. આ રાશિના લોકોને જણાવવાનું કે આ શ્રાવણ પૂર્ણિમા એટલે કે રક્ષાબંધન પર ચાર યોગોના સહયોગથી તમારા જીવનમાં પ્રગતિના માર્ગો ખુલશે. તમને જણાવીએ કે ઓગણીસ ઓગસ્ટથી સિંહ રાશિવાળાનો દિવસ સાબિત થશે, તે થવાનું છે. તે જ સમયે અમે તમને જણાવીએ કે જો ભાગ્ય સિંહ રાશિના લોકોના સાથ આપે છે તો તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમને નવો વ્યવસાય શરૂ કરવાની તક પણ મળશે. તમે જીવનમાં નિયમોનું સંપૂર્ણ રીતે પાલન કરશો અને દરેકની જરૂરિયાતોનું ધ્યાન રાખશો. તે જ સમયે દેવી પાર્વતીના આશીર્વાદથી વ્યાપારીને લાભ થશે. તેથી જ તે દરેક પગલું ખૂબ જ સમજી વિચારીને લેશે અને સક્ષમ બનશે. તે જગ્યા બનાવવા માટે જો આપણે કામ કરતા લોકો વિશે વાત કરીએ તો રક્ષાબંધન પર એક દુર્લભ સંયોગને કારણે તેમને સારી આવક સાથે કોઈ અન્ય કંપની તરફથી ઓફર મળી શકે છે, જે કારકિર્દીની પ્રગતિ તરફ દોરી જશે. તમારા મનમાં વધુને વધુ પૈસા કમાવાનો વિચાર આવશે અને આ દિશામાં કામ કરશો અને તમને તમારા માતા પિતાના આશીર્વાદ મળશે.
અને ભાઈ બહેનો સાથે સંબંધો સારા રહેશે. તમે તમારા જીવન સાથે સાથે કોઈ પણ મિલકત ખરીદવાની યોજના બનાવશો. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે લગ્ન માટે વરકન્યાને શોધી રહ્યા હોય તો આ શ્રાવણ પૂર્ણિમાના દિવસે તે સપનું પણ પૂર્ણ થશે. નંબર પાંચ, કન્યા રાશિ. કન્યા રાશિના તમામ લોકો તમને જણાવી દઈએ કે નેવું વર્ષ પછી બનતા ચાર સંયોગને કારણે આ રાશિના જાતકો મહાદેવના આશીર્વાદ મેળવી શકે છે. તમને જણાવી દઈએ કે તમે પૂર્ણિમાના દિવસે કોઈ શુભ કાર્ય કરવા જઈ રહ્યા છો તો તે તમારા માતા પિતાના આશીર્વાદથી જ કરો અને સ્પર્ધાત્મક પરીક્ષાઓનો માર્ગ મોકળો થશે. જો તમે વાહન ખરીદો છો અથવા જમીન ખરીદવા માંગો છો તો દેવી લક્ષ્મીની કૃપાથી તમારી મનોકામના પણ પૂર્ણ થઈ જશે અને પૈસા પણ ક્યાંક અટકી જવાની સંભાવના છે. તમારી નેતૃત્વ ક્ષમતા અને વાત કરવાની રીતથી પ્રભાવિત થશે અને તમારા બિઝનેસ પાર્ટનર બનવા ઈચ્છુક થશે. જેઓ નોકરી કરે છે તેમાં તમને સફળતા મળશે. પરિવાર એક અને વ્યવસાયિક જીવન સારું રહેશે અને તમે ઘરની બધી જ જવાબદારીઓ નિભાવશો. સાંજના સમયે તમે ધાર્મિક કાર્યોમાં સહયોગ કરશો, જેનાથી તમારી કારકિર્દીમાં વધારો થશે. તો મિત્રો, આ પાંચ રાશિઓ હતી જે ચાર યોગોના કારણે શુભ રહેશે. રક્ષાબંધનના દિવસે ફળ મળવાના છે. આશા રાખીએ છીએ કે તમારી રક્ષાબંધન સારી રહે. વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. આ વિડીયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.